Banaskantha જિલ્લાના પાલનપુર ખાતે એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યાનો મુદ્દો દિલ્હી સુધી પહોંચ્યો છે. banaskantha કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને ટ્રાફિક સમસ્યા મુદ્દે રજૂઆત કરી છે. પાલનપુર એરોમા સર્કલ ટ્રાફિક અને એરોમા સર્કલ પર બ્રિજ અથવા અંડરબ્રિજ બનાવવા સાંસદ ગેનીબેને રજૂઆત કરી છે. પાલનપુર ખાતે આવેલ એરોમા સર્કલ પર આયે દિન ટ્રાફિકની સમસ્યા જોવા મળતી હોય છે. ટ્રાફિક સમસ્યાના કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરતા હોય છે. ત્યારે સાંસદ ગેનીબેન ઠાકોરે રજૂઆત કરતા જણાવ્યું હતું કે NH 27 પાલનપુર શહેરમાંથી પસાર થાય છે, જે ભારત રાજ્યના મહત્વના શહેર જેવા કે કંડલા, મુન્દ્રા અને ગુજરાત રાજ્યની આર્થિક રાજધાની સાથે જોડતો મહત્વનો ધોરીમાર્ગ છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પાલનપુર શહેરની મધ્યમાંથી પસાર થાય છે અને તમામ રાષ્ટ્રીય ધોરીમાર્ગ વાહનો આ અત્યંત વ્યસ્ત હાઈવેનો ઉપયોગ કરે છે. પાલનપુર અમદાવાદ highway, પાલનપુર deesa highway, પાલનપુર આબુ road highway અને આબુ રોડથી પાલનપુર તરફ જતા અને આવતા તમામ વાહનો આ જંકશન પરથી પસાર થાય છે. વધુમાં કોલેજો, શાળાઓ, કોમર્શિયલ કોમ્પ્લેક્સ, રહેણાંક સોસાયટીઓ, સ્થાનિક ટ્રાફિક પણ NH 27ની બંને બાજુએ જંકશનથી આબુ રોડ સુધીના આ રાષ્ટ્રીય ધોરીમાર્ગનો ઉપયોગ કરે છે. આવી સ્થિતિમાં પાલનપુર શહેરમાંથી પસાર થતા આ હાઈવે પર સતત ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, જેના કારણે પાલનપુર શહેરના વાહન ચાલકો તેમજ આ હાઈવેનો ઉપયોગ કરતા વાહન ચાલકોને દરરોજ ટ્રાફિક જામની સમસ્યાનો સામનો કરવો પડે છે. આ અંગે વારંવાર જિલ્લા કક્ષાના સંકલન કાર્યક્રમોમાં વિવિધ અધિકારીઓ મને આ સમસ્યાના નિરાકરણ માટે એરોમા સર્કલથી બિહારી બાગ પારપડા રોડ સુધી નેશનલ હાઈવે 27 પર એલિવેટર ઓવરબ્રિજ અથવા અંડરપાસ બનાવવાનું સૂચન પણ કર્યું છે. તેથી આપને વિનંતી છે કે પાલનપુર શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવે NH 27 પર થતા રોજબરોજ ટ્રાફિક જામ અને એરોમા સર્કલથી બિહારી બાગ પારપડા રોડ સુધી એલિવેટેડ ઓવરબ્રિજ બનાવીને પાલનપુરના લોકોને અને હાઈવેના વપરાશકર્તાઓને પડતી અવગડતાનો વિચાર કરો. અંડરપાસના નિર્માણ માટે સંબંધિત અધિકારીઓને નિર્દેશ આપો તેવી રજૂઆત પણ કરી હતી.
આજે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબને મળીને બનાસકાંઠાની સૌથી અગત્યની માગણી પાલનપુર એરોમા સર્કલ ઉપર જે બ્રિજ બનાવવાની ડિમાન્ડ હતી એમનો લેટર લખીને આજે એમને આપ્યો છે. ખૂબ સારી રીતે રિસ્પોન્સ આપીને ગુજરાતના જે અધિકારીઓ હતા એમને સૂચના પણ આપી છે. એરોમા સર્કલ એક એવડી મોટી સમસ્યા હતી, કોઈને દવાખાને આવવાનું હોય પાલનપુર અને જિલ્લાનું વડું મથક હોવાના નાતે તમામ કચેરીઓ આવેલી છે અને એટલા માટે કરીને 2-2 3-3 કલાક સુધી આ એરોમા સર્કલના ટ્રાફિક જામના કારણે ઘણી બધી મુશ્કેલીઓ તમામ જિલ્લાના જે નાગરિકો છે એ અનુભવતા હતા. અને એટલા માટે કરીને જ્યારે લોકસભાની ચૂંટણીમાં પણ અમે કહ્યું હતું કે આપના આશીર્વાદ થકી સંસદ સભ્ય બનવાનું થશે તો 100% આ એરોમા સર્કલનું જે ટ્રાફિક જામ છે અને બ્રિજ બનાવવા માટેની જે માગણી છે એને કેન્દ્ર સરકારમાં રજૂઆત કરીને આગળ વધારવા માટેના પ્રયત્નો કરીશું. મંત્રીએ ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે. બનાસકાંઠાની જનતા વતી એમનો હું આભાર માનું છું. એમને બાયપાસ અથવા બ્રિજ બેમાંથી પહેલું શું બનાવવું એ માટે પણ મને વાત કરીને મેં કહ્યું કે બાયપાસ તો સ્ટેટ ગવર્મેન્ટ એ મંજૂર પણ કર્યો છે, પણ ખેડૂતો ક્યાંક ને ક્યાંક એમની પોતાની જમીન એ પૂરતું વળતર ન મળવાનું કે અન્ય કારણોસર એ કામ થઈ શકતું નથી અને આ બ્રિજ બને તો ખેડૂતોની જમીન પણ બચી જાય અને બ્રિજ પણ બની જાય તો ટ્રાફિકની સમસ્યા પણ હલ થાય. એટલે એક આ બ્રિજ બનાવવાથી સારામાં સારું કામ એ આ બનાસકાંઠા જિલ્લાને થશે અને એ પૈકી જે એનું ફોલોઅપ લેવાનું હોય કે આગળમાં જે કંઈ કાર્યવાહીમાં જે કરવાનું હશે એમાં જિલ્લાનો જે સહકાર જોઈએ, વહીવટીતંત્રનો સહકાર જોઈએ કે પદાધિકારીઓનો સહકાર જોઈએ એ પૂરેપૂરો આપીને વહેલામાં વહેલો બ્રિજ બને એવા પ્રયત્નો અમે સરકાર થકી જે થવાના છે અને એમાં અમારા સાથ સહકારની જ્યાં જરૂર પડે ત્યાં આપીશું.